હું મેલડી જો કદાચ આના જ કદાચ પાવરથી કોઈ દીકરાને ધૂણવા આવી જાવ ને તો લથડિયા ખાઈને હેઠો પડી જાય, બેભાન થઈ જાય. એટલે આવું જો હું માતા રચાઈ શકતી હોય તો તમારી માતા છે ને બધાના. અરે જગતનું ના કરે ભલે, ભુવા નહીં બનવું તમારે, પણ તમારા ઘરનું તો ભલું કરાઈ શકે કે નહીં? હું આખા જગતનું કરતી હોય, તમારી માં તમારા પરિવાર પૂરતું તો કરે કે નહીં? અરે કુટુંબ તેલવાળું થયું, તમે તમારું જુઓ, તમે તમારું કરો. કોઈ મોના ના મોના, કુટુંબ મોના ના મોના, કાકા બાપા મોના ના મોના, પણ તમે મોનો, તમે વિશ્વાસ કરો. તમને એવું લાગતું હોય કે મારી કુળદેવી આ છે તો કુટુંબ નહીં માનતું, તો તમે તમારા ઘેર પૂજવાનું ચાલુ કરી દો. કુટુંબને કહેવાની જરૂર નહીં કે કુટુંબ જોડે અપયા લેવાની જરૂર નહીં. એ ના માનતા હોય તો અપયાની જરૂર નહીં. પણ આજ તો માણસો શું કહું, કોઈને આવું બધું કરવું નહીં, બસ બીજાના માથે પડવું છે અને જો તો બધી વિધિઓ કરવી છે. અરે વિધિઓ ગમે તેટલી કરી કરીને થાકશો ને તો આ મારા શબ્દો મગજમાં ફીટ કરી દો. ગમે તેટલી વિધિઓ કરશો, ગમે તેટલા મૂળા બોચો, ગમે તેટલી ચોકીઓ મારશો ને, પણ જો તમારે તલ ભારે સુખ દેખાય ને તો મને મેલડી નાઈને કહેજો કે માં મેં મૂળો બોધ્યો અને હું સુખી થઈ ગયો, માં મેં આ ચોકી બોધી અને હું સુખી થઈ ગયો, મેં માં વારણ કર્યું અને હું સુખી થઈ ગયો. એવા વ્યક્તિ આવી કહેજો, હું એવોર્ડ આલીશું માતા. થાય નહીં, કશું થાય. આ બધું છે ને, મારા કોઈની નિંદા નહીં કરવી, કોઈ ભુવાની વાત નહીં કરવી, કોઈનું નામ નહીં દેવું, પણ તમે સમજો, તમે સમજો, તમને છે ને અજ્ઞાનના કારણે ભટકવું પડે છે. બધાય કોઈ બધા કુળદેવી છે ને એક બાજુ દબાઈ દીધી તમે, અને પારકી માતાઓને ઘરમાં લાઈ લાઈ લાઈન પૂજવાનું ચાલુ કર્યું. અને કુળદેવી તો બાપડી માતાના કુળદેવી જે જનેતા છે, જેના આશીર્વાદથી તમારા વંશ વેલા વધ્યા છે, જેના આશીર્વાદથી તમારી આવનારી આવનારી પેઢીઓનો વારસદાર વંશ વેલા વધશે, એ જ કુળદેવીને આજના માણસો 12 મહિને એકવાર હખેથી નિવેશ કરવા જાય ને તોય તે કકરાટ કરી મૂકે, હરખું નિવેશ ના કરે. અને નિવેશ કરે ને તો એમ થા જાણે કે એક નિવેશ કરવાની એક મજબૂરી હોય, ડર ના માર્યા કે નિવેશ નહીં કરીએ તો માતા નડશે. પણ પ્રેમ ભાવથી આજ કોઈ માતા નિવેદ આલતું કોઈ નહીં આલતું, બધા નાટક જ કરે છે. શું 12 મહિને એક જ વાર નિવેદ આલો તો જ માતા જમે? 12 મહિને એક જ વાર આલો તો જ માતા જમે? અરે તમારો ભાવ છે તો દર રવિવાર આલો, દર રવિવાર તમારી કુળદેવી અમીના ઓડકાર ના ખાય મને મેલડીને કહેજો. દર રવિવાર નહીં, દર પૂનમે આલો, જો તમારી કુળદેવી અમીના ઓડકાર ના ખાય મને મેલડીને કહેજો. અલાયક નહીં.
પણ કે કરવઠું પડી જાય, માતા ફરી આગળની વસ્તી નહીં કરે તો આવું આવું ભુવા શીખવાડે. અને માતા કોઈ ખાઈ જાય આગળની વસ્તી નહીં કરે તો? આવું હોય ખરું કે આજે તમે કરો છો, આગળની વસ્તી આવું નહીં કરે તો શું ચામુંડમાં ખાઈ જશે, મેલડીમાં ખાઈ જશે? આવો બધો ભ્રમ લઈને માણસો ભાવ હોય ને નિવેદ કરવું હોય ને તો બીક લાગે, કરવઠું પડી જશે. એટલે ના પડે કરવઠું. ભાવ આલો ને તો આઠમના નિવેદની જરૂર નહીં. માતા આઠમે યાદ ના કરો, દીકરા આજ આઠમ થઈ નિવેદ કર. આઠમ તો કોના માટે છે કે જે 12 મહિને એકવાર માતાને હોમું જોવો છે ને એના માટે આઠમ છે, નકર તમારા માટે તો રોજ આઠમ છે. જે માતાને કુળદેવીને ચાહે છે ને, જે ભક્તિ કરે છે ને, જે માતાના વાલ કરે ને પ્રેમ કરે છે ને, એને તો રોજ આઠમ છે. હું એવું કહું છું, આઠમના દાન ના હાલતા ચાલશે, તમારા ભાવથી જ્યાર ઈચ્છા હોય ને તાર હાલજો. જો માતા કદાચ આઠમે ભૂલી જાઓ અને વ્યવહાર ના હાલો અને જો તમારી જોડે હક કરવા દો તો મને મેલડી કહેજો. પણ આજ માણસોને આવું બધું ખબર પડતી, બસ ભુવા કે એમ જ કરવાનું, ભુવા કે એમ જ કરવાનું. મારી કુળદેવી નિવેદ શું હોય તો જાહેરમાં કહી દઉં, દરેકના ઘેર કુળદેવી ભલે ચામુંડા હોય, ભલે બ્રહ્માણી હોય, ભલે મહાકાળી હોય, ભલે આશાપુરા, શક્તિ, હિંગળાજ, ઉમિયા, જે તમે પૂછતા હોય દરેક કુળદેવી હોય ને, જેના ઘેર એના કુળદેવીને ચોખાનું નિવેદ ચડે. ઘી ગોર ને ચોખા, ચોખ્ખું ઘી, ગોર અને ચોખા, આ નિવેદ અસલ કુળદેવીનું, ચાહે ગમે તે કુળદેવી હોય, ગમે તે એનું નામ હોય, પણ એના કુળદેવીનું નિવેદ કરવું હોય ને તો કોઈ ભુવન ના પૂછતા, હું જાહેરમાં કહી દઉં છું કે ઘી ગોર ને ચોખાનું નિવેદ આલજો. તમારી માં છે ને એક અમીનો ઓડકાર ખાઈ લે છે ને પેઢીઓ તારી નાખશે. અને એક નારિયેળ આલજો અને બીજું નારિયેળ ભૂલ ચૂકનું આલજો કે માં અત્યાર સુધી અજાણતામાં માં કોઈ નિવેદમાં, કોઈ અમારા ભાવમાં, અમારી ભક્તિમાં કોઈ ખોમી હોય ને રહી જઈ હોય ને તો માં એક નારિયેળ વધેરે છે, માફ કરજે. પણ હવે બસમાં તું તો અમને મોને છે કે મારી વસ્તી છે, પણ અમે તને મોનતા થઈ જઈએ એટલી કૃપા કરી દે. ખાલી આ ખાલી કરો ને, તમારી માં છે ને બીજે દાડો સોનાનો સૂરજ ઉગાડે. નહીં કહેતા કે બીજે જ દાડો સોનાનો સૂરજ, તો બીજે જ દાડો જો સોનાનો સૂરજ ના ઉગે તો મને મેલડી ઉગતા નહીં, મેલડી ના કહેતા. કોઈ કે મેલડી માતાને શું ચડે તો મેલડી માતાને જારનો ખીચડો, એમાં ભાત હોય, થોડી જુવાર કે છે ને જુવાર, એ થોડી જુવાર નાખો અને એમાં તેલ નાખો અને તેલ નાખી ધૂપ કરીને આલો ને એ મેલડી ઉગતાની મેલડી માનું નિવેદ થઈ જાય. પણ કદાચ જારની જગ્યાએ કોઈ સુખડી આલે તોય ચાલે. પણ આ કોકને જાહેરમાં કરવું હોય ને તો આ જાહેરમાં કીધું, ઘેર જઈને તમે તમારે કરજો, તમને આવડે એવું. અને તમે મને પૂછતા નહીં આવડતું માણસો, નકર હું તો ગૂગલ કરતા હાઈ સ્પીડ માતા છું, તમે જે બોલો એનો જવાબ આલું. પણ માણસોને પૂછતા આવડતું, પૂછવા આવે ને તો કે માડી 2 મહિનાથી પેટમાં બહુ દુઃખ છે, તો દવાખાને જાન ભાઈ, એ શું લેવા આવ્યો છું? હે માં ઢેચણ બહુ દુઃખ છે, એટલે 60 વર્ષે નહીં દુખવાના ઢેચણ તને? સાચું ખોટું? આ બધા પ્રશ્ન હોય દેવી શક્તિ જોડે. દેવી શક્તિ જોડે પ્રશ્ન કેવા હોય કે માં અમે આટલા ટાઈમથી દીવા કરીએ છીએ, અમારી કુળદેવીને માનીએ છીએ માં, પણ અમારી ક્યાં એવી ભૂલ થાય છે કે અમારી કુળદેવી અમારી પર કૃપા નહીં કરતી? તો આ યોગ્ય પ્રશ્ન કહેવાય કે માં અમને વારે ઘડીએ માં ઉગતાની મેલડી માતા સપને આવે છે, તો માં આ અમારી પેઢીની છે, માં તું કે ને કે કોઈ પારકી છે? આ પ્રશ્ન કહેવાય. તો હું તરત જવાબ આલું, હા દીકરા તારી પેઢીની છે, જાય એને અપનાવી લે. પણ આજ તો માણસ શું કહું, મારી નોકરી છૂટી જઈશ, એટલે તો બીજી હોત માનતા રાખી લે. આ શું ખોટું? અને તોય માનતા નહીં કામ કરતી? કરું છું ને, એ પૂરું કરું છું ને. તો આવા આવા પ્રશ્ન અહીં આવીને અહીં બેઠા હોય અને આખા એમના બાપ દાદાના નોમ સુધી આખી પેઢીઓ હું ખોદી ખોદી નાલી જતી હોય, અને છેલ્લે શું કે મારી આ બધું કરીશ, વિઝા આવી જશે ને, બધું પાણી બાતલ કાઢે માણસો, મારી મહેનત. છેલ્લે આટલું બધું જો એ ના જોડતો એવી વાત, એક એક નામ નિશાન સાથે પુરાવા સાથે આખી એની બેઠક અહીં પૂરી કરી નાખતી હોય હાથ હાથ પેઢીનું, અને છેલ્લે મને આવી વાત કરી દે કે મારી વિઝા આવી જશે ને, તો આટલું બધું બતાવ્યું છે એ ખોટું છે? શું મારી વાતનો તને વિશ્વાસ નહીં? એનો મતલબ એ જ થયો ને. પણ વિશ્વાસ એવો કે માં આટલું બતાવે ભલે વિઝા આવતા કે ના આવતા, પણ મારા દેવનું તો ચોખ્ખું થઈ જશે, મારી મા તો રાજી થઈ જશે, માં અમારી ભૂલોનું પશ્ચાતાપ તો થઈ જશે. આવું થાય કે નહીં? પણ પ્રશ્ન કોઈ નહીં કરતા આવડતું. હમણાં લાઈનમાં બધા કે મારી હવે ચાન્સ આલો ભાવિક ભક્તોને છેક નજીકથી દર્શન કરવા માટે, પૂછવા માટે, તો હું હાલ લાવી દઉં, લો બધાને આવી જાઓ સ્ટેજ ઉપર લાઈનમાં. પણ ચો મેર આવશે? એ રોવાનું ચાલુ કરશે, ધૂણવાનું ચાલુ કરશે. અને ધૂણવા વાળો ધૂણે ને પૂછીએ ને કે આ ઉગતાની મેલડી ધૂણે જોડે કોણ આવ્યું? કે નહીં આવ્યું, એકલો એકલો ધૂણે. તો ધૂણવા વાળો હોભરે? એ હોભરે? દર્દી લઈને જાઓ છો દવાખાને તો જોડે જોઈએ તો ખરો બાટલો પકડવા વાળો. કોઈ દીકરી ધૂણતી હોય અહીં ધૂણે, અને મારે કહેવું છે કે શું ધૂણે છે, કઈ માતા છે, પણ જોડે તો કોઈ હોય નહીં, અને ધૂળ ધૂળ કરે, એ રો રો કરે, ચોથી હું બોલું? એટલો સમય હોય તો આ આજના માણસો આવી બધી સમજતા નહીં ને, એટલે મારા આવા લોબા લોબા મોટા મોટા અવાજથી મારા દીકરાનો અવાજ છે ને બેહી જાય ને, એટલું જોર કરીને હું મેલડી પ્રવચન બોલું છું તમારા માટે.
લખન શું મળે છે બધું? શું મળે છે મને કહો, શું મળે મન? મળે કશું? આ તમારા માટે બેઠી, તમારે એવું નહીં વિચારવાનું કે મારી એમના માટે બેઠા, એમના પરિવાર મારા પરિવાર માટે છે ને, મારી વસ્તી માટે. જો હું તમને કંઈક ભાવિક ભક્તોને કદાચ 6 મહિનામાં કરોડપતિ બનાવી દીધા હોય તો મારી વસ્તીને શું ના આધારા રાખું? ના બનાવી દઉં? ના બનાવી દઉં? લોકોના બેંકના ખાતામાંથી લાઈન ડાયરેક્ટ નખાવતી હોય તો કોકનું ખાતું ટ્રાન્સફર ના કરી આલું? પણ મારો ઉદ્દેશ નહીં આ, ભલે દુનિયા છે કે આ તમારા માટે બેઠી છું. અને ભલે તમે મોનો ના મોનો, સમજો ના સમજો, મારું કર્તવ્યનું પાલન કરી મારો ભગવાન જો લગીને બોલાડે છે ને તો લગીને આવીને આવી જ બોલીશ. અને મારી બોલતી બંધ કરવાની દુનિયાના કોઈના બાપની તાકાત નહીં. હું તો જાહેરમાં કહું છું, જાહેરમાં. કદાચ કોઈ માનું દૂધ પીધું હોય ને અને આઈને હોમે આઈને ધતિંગ કહીને બતાવો, જો આઈનો એટેક ખાઈને ના મારી નાખું પટેલ મેલડી મટી જાઉં. કંઈક લોકોને જે અટેકમાં બચાવતી હોય, કંઈક ભાવિક ભક્તોને મરેલા હોય.